જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે શું બનાવવાનું છે એ જીગણ મને ખબર નહીં.
શ્રવણ,
આપણે આમ તો બધા શનિવારે જ વિડીયો બનાવ્યા હતા.
કાલ 26મી જાન્યુઆરી.
તો આ તલ લાયા હે ને દિલ્હી કાકો શું બનાવવાના છે આપણે એને પૂછી લે પહેલા. શું બનાવવાનું? અરે
તલ પાપડી.
તલ તલ તલ
ચાલ પામી.
તલ પાપડી. પાપડી.
પાપડી.
હેલો, વાંધો નહીં, ચામાં ખાવા મજા આવી જા. હાય, ચાલ.
ચામાં ના ખવડાય?
હા, તો પાપડી પાપડી એ પાપડી વાળી.
લાવો લાવો.
એ જીગા, આપણે કાલે ને 26મી જાન્યુઆરી કાલ આપણે જીગા તમારા નાટક આપણે પેલું બનાવવાનું.
અમે દાંતનું છો. સોલે.
ઇન the Sholay. In the નહીં આવતી શિવા. આ બારા બોલા તો શું બોલે યાર.
ધરતી લાદે સીમા દોલે.
શિવા તો ગીત યાદ ઇન the.
અમાર તો નાટક રાખ્યું, નાટક.
હા, નાટક આપણે હીરું ઉતારવાનું. અમારે એક પિરામિડ ને એક નાના નાના નારી. મન્ના નાના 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 અને ઓય
ચાસણી ચાસણી
લાવો ખોટ લાવો.
પિરામિડ.
ખોટ.
પિરામિડ પછી તું તો નીકળી ગયો. હા, નતું રહેવું.
લો
હા, પેલું ઉભરા આવી લે.
ના આવી ચાલ ભાઈ,
આ ઉભરો આવ્યો.
દિલ્હી કાકા,
ખબર છે, જોયો.
હા,
ચામાં ખાવાની તૈયારી.
ના ના, મને ખબર નહીં.
ચા બનાવી, ચા ચા.
હું તો ખોટ ને બે ભેગું કરું ઉકાળી.
જીગા, આજે ખાલી તો વોકિંગ વાળી ગયો. લે, તું કરજે. લે.
શું બનશે તો મને ખબર નહીં.
એ શું છૂટી ગયું? કાક મને આવડે. એ તો આટલે હું પકડી દીધો.
પુષ્પા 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 રા.
પુષ્પા.
લે સોલે સોલે. કાલ તો જીગા મજા આવી જાય ને.
તો તલ પાપડી બનાવવાની હે, હજી ખબર નહીં કઈ રીતના બનાવવાની હોય, એ ચી બને ખબર નહીં મને હજી.
લે કા મસ્ત. તલની ચીકી જોરદાર બનાવી દે.
આમાં ડાન્સ આવવાનો.
પહેલા આપણે વિડીયો બધો શુભ કારીગર હતો પહેલા, નહીં શુભા?
વાહ.
એ તો કાઢી નાખી બાપડા, બરોબર ખોટા ને હું તો રાજી થયો લે.
એ કેમ
સર, અમાર ડાન્સ આવવાનો.
એને બાપડા અમે હવે રિટાયર થાવું તું બોનું ગુતી રહ્યા હતા.
લાવજે બે હાજરા લાય રે.
એ જો સાહેબ બાહેબ
મારે હાથ સરવાણ અમાર ડાન્સ આવવાનું હે.
પેલો યાદરો પડી ગયો. પેલા પેલી મકા પડ્યા હાજરા.
બોલ.
અરે તમે ચલા દોડા.
એલો એલો વાત કહો, એ વાત કહો.
એ વળતી લાયા કોઈ?
જો એ
હોળશી રણશી
તમે વળતી
બટુ કે મોઢામાં કેવું થયું તમે જોઈ લો. આ તો અંગજે શું દીધું આટલું ડાકુ વળજી આટલું
આ કરજે આયો હું દોસ્ત છો હવે બગડાઈ.
શું કર્યું લે?
લેબુ ખબર રાખી.
લાય, હું ઘુમાવું. લાય, નહીં ઘુમાવું. લાય લાય, તું તને ઘુમાઈ. યા સોલે સોલે બટુલે
ખબર દે કે આખે આખો
ઇન the Sholay.
અલા, એમ તો આવતી નહીં.
કોઈ ના લે આવવાનું બરોબર.
આ જો પાડે બે માણસો પાડે.
કોઈ ના લે.
દુશ્મનો, એક દુશ્મન બાકી હજુ કઈ.
લે નાખો તો ચલો.
એક દુશ્મન બાકી છે સર.
સતીશલાલ
શું બાકી હે?
મુક્કો મોડ્યું.
ત્રણસી.
કશું નથી લેવા નહીં.
નાખી દીધું. ચાલો, બધા નાખવાના ઈ. અદલી આગા.
જેટલા આવે એટલા નાખવાના. પણ પેલો કઈનો લેવા ગયો હે.
સત્યમ.
પેલી પે તલની ચીકી બનાવીને આપી, એવું બનાવી તલના પાપડી.
એ હજુ એક વખત તેલ ચીકી બનાવી દે તલની.
તલની ચીકી ચાન બનાવીએ.
કોને એવું બનાવી હતી તલ જેવી?
શી તલ જેવી?
નહીં બનાવી તે તલની ચીકી એક વખત આપણે બનાવી હે?
શું જીગા?
અલ્યા
તલ જેવું કોઈક બનાવી ખબર આપણે વેચી તો કપડા કાઢે. આ દિવસની
તો આપણો તલ પાપડી બની ગઈ, તમે જોઈ લો, કમ્પ્લીટ રેડી. કેવા ડીલિયા કે બનાવી અંદરથી બધા ખા ખા કરી ચાલનાય કાલવાની તો ખા ખા કરી ચાલનાય.
ને અમાર પૂનમની એક ટેવ છે કે અમે કોઈ બી વસ્તુ લાવીએ,
જે ખબર, સાચી વાત છે.
તો બેઠે બેઠે
એમાંથી બહાર મોસમ મેલ્યું હોય ને તો એને ફરતે ફરતે અમારે ઓટે જઈને પેલા સાચી લે. ગમે તે વસ્તુ લાવી હો, કે લીલી શાકભાજી રહી પછી કોથમીર રહી, તો એને ચેક તો કરી જ લે કે આ વસ્તુ આવી છે.
કળવી ના હોય તો
હાલ તલ લાઈન મેલ્યા અમે તો આટલા બધા બેઠા, મને ખબર છે કે આરે પૂનામાં તલ ખાઈ જાય. તે ઓટે ઓટે ગયો, મુઠ્ઠી ભરી ઓમ રહી મોસામાં આવીને બેઠો.
હા દે.
હું જોઈ રહ્યો તો મને ખબર હતી, પણ હું પૂનમ હું લીધું તો આમ ડાયરેક્ટ તલ નીકળે હાથમાંથી મને.
એ કળવા ના હોય, હાથી અડધા ખરા કળવા હોય.
હે કળવાની તું ચેક કર એમ કરી કરી.
એ કળવા હોય.
એ ખાવા માટે ડીશ હેડો. એ અમારી બટુજી આની ડીશ હારી હો.
તો આપણે પાપડી પડક નહીં પડતી, પેલા ચેક કરી લઈએ અમે કે ડાયરેક્ટ આલ દઈએ આપણે.
આ બે ભાઈઓ રહી ગયા.
ઈયન તો હાથમાં આલો, ખોબામ ખાઈ જાય તો.
આ સમસો ચોટી ગયું હોય તો પછી ઉખાડી ખાઈ જાય યાર. જપસી તો નહીં.
હું જીગો, આ ભોલો ને દિલી, આ કોણ સત્ય એકલો ના આધા બે જણા અંદર ખાય.
આ મેલવાન.
હા મો.
હું જીગો ખાઈએ, તમે બોલો બે જણા કોણ સત્ય એકલો ખાય ને આધા બે જણા ખાય અલગ.
આ તો હાથમાં ખાવા તો વધુ નહીં આવે.
કોણ લાયો?
એ આયો.
એ આયો વિપુલ આયો.
વિપુલ આયો.
હા કઈ ફરી ના બનાવો એટલે
આયા આયા.
અને આમ થોડું આમ ધ્યાન નહીં લાગતું.
અધેરે શોર્ટમાં હી
કોઈ આવું નહીં લે, કમ્પ્લીટ છે તો એવું લાગે તને.
અમે બે ભાઈઓ અલગ
ઓ સંપત.
ન્યાકળની.
રાખવી
ચીકી બનાવી દીધી કે પાપડી નહીં યાર. સત્ય તો દાડો ગયો.
હે ભાઈ, વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે.
બેસ્ટમાં બેસ્ટ.
સારું સારું સારું.
મસ્ત.
હે એ હે વિપુલ ને ફોટા બૂટ બતાવીએ.
એ એ
એન્ટ્રી પડે ભાઈ.
એ એ
મેં ગાડી ના આવ્યા ભાઈ મારે કહેવાથી.
ચપ્પલ ખોયા જા ભજનમાં જતો.
આઈ જાઓ.
શ્રવણ.
अच्छा हो गया, બડા મિસ્ટેક હો ગયા હે.
બચ્ચું
આ તમે ખાવા જતો છે ને?
અમે બે થઈ ગયા.
અરે ખાવા.
પેલા ભાગી જીગર આવી.
જીગર.
હવે તું આવે ખાવામાં.
ચાલુ રાખ ખાવાનું દીધા. આવી બધા.
નો.
એટલે પેલા બે જણા બોલાયા તો તનુ ને કોણ હતું?
સની.
આઈ નહીં હજી કણ હોય. જીયા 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 આઈ.
આયો આયો. ટીકી બની, પાપડી ની બની.
પાપડી કહેવાય તો પાપડી તો
ગીડા કા લાવગી, થોડીક આલોગી.
ચીક્કી ના આવે ચીક્કી.
ના ભાઈ, આપણે ખાવાની હે.
એ દિલિયા કા થોડીક તો આલો, છોકરાને ધરમ કરો.
કરમ લે.
હાય હાય. તો કરો તમને તમને
સતીશ હાલી નથી તો એવું
અને હું આય ને આલી. મફતનું ખાવા આવ્યો છે.
બોલો હેડો.
તો આટલે અમારો વ્લોગ ખતમ થશે. તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમાર મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.